AnkleshwarDevelopment Society સંચાલિત JayabenModiHospital સ્થિત JBModiCancerCenter ખાતે દર્દીઓના સારવાર માટે અદ્યતન સાધનો ઉપલબ્ધ કરાવવાના હેતુથી BJP healthcare private limited company દ્વારા 4D CT scan સિસ્ટમનું મેનેજિંગ ડિરેક્ટર જયેશ પટેલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર આત્મી ડેલીવાલા અને સ્ટાફ તેમજ કંપનીના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ નવતર ટેકનોલોજી કેન્સર રોગના વધુ ચોકસાઈભર્યા નિદાન અને સારવાર માટે ઉપયોગી સાબિત થશે. 4D CT scan software દ્વારા દર્દીઓના અવયવોની ગતિશીલતા અને સમયાનુક્રમીય સ્થિતિના આધારે વધુ સચોટ RadiationTherapy યોજના બનાવવાની શક્ય બનશે, જે રોગ નિદાન અને સારવારના ગુણવત્તા સ્તરને નોંધપાત્ર રીતે વધારશે.
કેન્સરના પેશન્ટ્સને ખૂબ જ ઉપયોગી નીવડશે અને આવી જ રીતે કન્ટિન્યુઅસલી કંપની જયાબેન મોદી હોસ્પિટલને આગળ વધવામાં અને અદ્યતન સુવિધા પૂરી કરી શકે, હોસ્પિટલમાં અવેલેબલ થઈ શકે એના માટે કન્ટિન્યુઅસ સપોર્ટ કરી રહી છે. એના બદલ જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ તરફથી હું ડૉક્ટર આત્મી ડેલીવાલા ખૂબ ખૂબ આભાર માનું છું અને કન્ટિન્યુઅસ ઇન્ડસ્ટ્રી થ્રુ આવો સપોર્ટ મળતો રહે એની ઈચ્છા સાથે આભાર. Thank you, ધન્યવાદ.